દેવગઢ બારિયામાં યુવતીને ભગાડી જવાના કિસ્સામાં યુવાનને ઢોર માર મારી આત્મહત્યામાં ખપાવી દેવામાં આવ્યું હોવાનું યુવાનના પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે અને જેને લઈને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
સાદરા ગામના રણજીત બારિયાએ તાલિબાની સજામાં અસહ્ય મારના ડરથી બારીની ગ્રીલ સાથે ઓઢણી બાંધી ફાંસો ખાઈને નહીં, પરંતુ મારથી મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હોય તેવો પરિવારજનોએ આક્ષેપ કર્યા છે. જો કે મૃતક રણજીતે આત્મહત્યા નહીં, પરંતુ અસહ્ય માર મારતા તે મોતને ભેટ્યા બાદ ગળે ફાંસાનું નાટક કરાયું હોવાના સ્વજનોના આક્ષેપ છે. મળતી માહિતી મુજબ રણજીત આલમ બારિયા નામના 32 વર્ષીય યુવકને ગામની જ એક યુવતી સાથે આંખ મળી જતા બંને યુવક યુવતી ભાગી ગયા હતા. એક જ ગામના યુવક યુવતી વચ્ચેનું પ્રેમ પ્રકરણ પરિવારજનોને મંજૂર ન હોવાથી આ બંનેની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. યુવતીના પરિવારજનોએ યુવક યુવતીને 4 દિવસ પછી શોધી કાઢી ગામના સરપંચને ત્યાં લાવ્યા હતા. યુવકે સરપંચના ઘરમાં એક રૂમની જાળી ઉપર ઓઢણીથી ગળે ફાંસો ખાઈ લેતા મોત થયું હોવાનું યુવકના પરિવારજનોને જણાવ્યું હતું. મરણ જનાર રણજીતને યુવતીના પરિવારજનોએ માર મારતા રણજીતનું મોત થયું હોવાનું રણજીતના પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે. તો શરીર ઉપર પણ અનેક ઈજાઓના નિશાન જોવા મળી રહ્યા છે. ફરાર થઈ ગયેલા યુવક યુવતીને લેવા યુવતીના પરિવારજનો સહિત 20થી વધુ લોકો ગયા હતા, ત્યારે પોલીસે 4 લોકો સામે દુષ્પ્રેરણાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
તો ગામની છોકરી લઈને નાહી ગયો. પછી જોવા જા, ઘરેથી જોવા જા, પછી પાછળ અહીંયા પડ્યા. પછી ત્યાં કૂટમાર કરીને લાવીને સરપંચને ઘેર લાવીને ટોંગી દીધો.
શું નામ સરપંચનું?
બળવંત રામજી.
તમારા છોકરો લાગે છે આ? જે બનાવ બન્યો?
આ મારો છોકરો રણજીત, રણજીત આલમ.
શું નામ હતું એ છોકરાનું? પછી હમણાં કઈ લાવ્યા છો તમે?
અહીં ત્યાં ઓફિસમાં છે અંદર.
તમને કેવી રીતના જાણ થઈ?
ત્યાં તો અહીંયા આવીને પછી અમને વાત કરી.
ફરિયાદ બરિયાદ આપી છે?
હા, ફરિયાદ આપેલી.
મારું નામ રાઠવા બળવંતસિંહ રામજીભાઈ, ગામ સાદરા. હું માજી સરપંચ છું.
શું બનાવ બન્યો હતો?
હવે અમારા ગામમાં એક રણજીતભાઈ આલમભાઈ કરીને છોકરો અને અમારા જ ગામની એક કોરમભાઈ નમલાભાઈની છોકરી સુરતાબેન, જેઓ લગભગ 4-5 દિવસ પહેલાં ભાગી ગયા હતા. એમની શોધખોળ ચાલુ હતી, બંને પાર્ટી બંને પક્ષોથી ચાલુ હતી અને આજરોજ છોકરી પક્ષવાળાએ એમને જોવા માટે ગયા અને મળી ગયા, એટલે એ લોકો લઈને અમારે ઘરે આવ્યા અને છોકરા પક્ષવાળાને પણ આની જાણ કરી હતી. પછી છોકરા પક્ષવાળાએ અહીંયા 112ને પણ ફોન કર્યો હતો. 112 પણ અમારા ઘરે આવી હતી અને છોકરો અને છોકરી બંને લઈને આવ્યા હતા. પછી છોકરાને કે છોકરીને કોઈ માર ન મારે એના માટે અમે એક અલગ રૂમની અંદર એને બેસાડી દીધો હતો અને છોકરાએ અંદરથી સ્ટોપર મારી દીધું હતું, એટલે બંધ દરવાજો હતો. પછી 112 પોલીસ પણ ત્યાં આવી હતી અને થોડી વારની અંદર પાછળથી છોકરાએ જોયું તો એ ફોંસો ખાવા માટેનો દુપટ્ટો બારી પર બાંધેલો હતો. એટલે છોકરાએ દરવાજો ખોલવા જતાં દરવાજો બંને બાજુથી બંધ હતા. એટલે પછી બીજા રૂમમાં અલગ રૂમ હતો, ત્યાં જ્યાં ત્યાંથી લોક ખોલ્યું, દરવાજો ખોલી અને એક શૌચાલય હતું, શૌચાલય ઉપર જઈને છોકરો શૌચાલયની અંદર કૂદી પડ્યો. કૂદી પડીને શૌચાલયનો દરવાજો એ તોડી નાખ્યો. તોડીને અંદર પેસ્યો, વણ જતાં એ મૃત્યુ પામ્યો હતો.
પરિવારજનનો આરોપ એવો છે કે માર મારવામાં આવ્યો હતો એવો છે.
હવે અહીંયા અમારા ઘરે તો કોઈ માર મારેલો નહોતો, કદાચ ત્યાં રસ્તામાં માર્યો હોય એ મને કંઈ ખબર નથી, પણ અહીંયા લઈને આવ્યા ત્યારે તો કોઈ માર મારેલો નહોતો, ત્યારે કોઈ ત્યાં માર્યો નથી કોઈ.
ઈજાઓ ગંભીર હતી એવું પણ કહેવામાં આવી રહ્યું છે.
હા, એ હશે પણ મને કંઈ ખબર નથી. અમારા ઘરે કોઈ બનાવ આવો મારવાનો બનાવ નહોતો બન્યો.
તમારા ઘરે લાવી એના પહેલાં કોઈ માર્યો હોય એવું જાણ તમને ખરી?
હવે એ તો એમને પૂછે, એ લોકો જે લેવા ગયેલા એમણે માર્યો હોય તો મને ખ્યાલ નહીં આવે.
આજે એ લોકોએ સવારમાં છોકરીને થલાયા, છોકરાને છોકરીને. પછી એ લોકો 10 વાગે લઈને આવ્યા સરપંચ સાહેબને ત્યાં. પછી એ લોકોએ સરપંચ સાહેબે હાથે કરીને મહી ખાલી એમના ઢાબામાં. પછી પાછો ફોન આવ્યો કે મરી ગયો.
શું લાગે છે છોકરો તમારો?
મોટો ભાઈ લાગે છે મારો.
શું નામ હતું એ છોકરાનું?
રણજીત. હા, રમેશ આપસિંહ, હસમુખ નારસિંહ ને મહેશ નારસિંહ એ બધા લેવા ગયા હતા, એ માર્યો હતો.
કઈ ઈજાઓ શરીર પર એવું તેવું તમે જોયું ખરું?
હા, જોયું ને બહાર કાઢ્યો ત્યારે બહુ મારેલો છે. સુવાળી જગ્યા ઉપર મારેલો છે, માથામાં મારેલો છે, લાકડીઓ મારેલો છે, બેડામાં મારેલો છે, બધી બાજુ મારેલો છે. 20 જણા જેવા ગયા હતા બે એકા લઈને.
ગામની છોકરી લઈને નાહી જતો.
કયા ગામની?
સાદરા ગામની, ગામને ને ગામની.
પછી
પછી જોવા અમે 2-4 દિવસ રખડ્યા, નથી મળ્યા. 4-5 દિવસ રખડ્યા એટલે પછી નથી મળ્યા. એટલે પછી એહિયા જોવા, એહિયા જોતેલા ને અમે હદી જોતેલા.
કોણ બીજું જોતું હતું?
એ સોરીવાળા.
હા.
એટલે પછી 2 દન એવા અમારા ઘેરે આવી જા, જ્યાં સુધી તમે સોરીને ખૂપો નહીં ત્યાં સુધી અમે તમને રહેવા નહીં દઈએ એમ ધમકી આલતેલા હિયા. પછી તો અમે રાતે ને તને ટકતેલા નહીં ઘેર. અમે ખાવાનું સુધી ખાવા રોટલો હતો મેકીને જવા પડે અમારે જોવા. તો અહીંયા આજે સવાર મેં જોઈ લાવ્યા 5 વાગે, ત્યાં મારતા મારતા લાવ્યા એટલે સરપંચના ઘેર આવતે માર નાખ્યો એને. પછી બારી નોન ચીખી ત્યાં લાવીને ટોંગી દીધો અહીંયા મારી.
શું નામ છે સરપંચ?
બળવત સરપંચ રામજી સાદરા.
તમને કેવી રીતના જાણ થઈ?
અમને પછી અહીંયા 10 વાગે જાણ કરી, ત્યાં લાવ્યા ને પછી અમે કાલે ફરિયાદ પણ કરી લઈ પોલીસ સ્ટેશને.
આજે ફરિયાદ આપવા ગયા છે?
હા, આજે પણ જેલા છે ફરિયાદ આલવા.
મારનાર કોણ છે?
હે માર એ તો અમારા અહીંયા ખારાના છે, ઓલા કુટુંબના એમના સોરીવાળા.
મારનાર તમારા શું થાય?
જે ડેથ થયો છે એ તમારે શું લાગે છે?
પણ આ એ મારા ભાઈ થાય.